આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ગોંડ સમાજ દ્વારા યુવા સિઝન બે ક્રિકેટ ટુર્નામેન્ટનું થયું આયોજન,ગુનસા ટીમ ફાઇનલમાં થઈ વિજેતા. શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ, ટીટુમાળ, ચીખલપાડા ખાતે શનિવારના રોજ ગોંડ સમાજના યુવા સિઝન ટુ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન યુવા આગેવાન લલિતભાઈ ગોંડની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં દસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગુનસા અને સિંદોનીની ટીમ વચ્ચે રોમાંચક ફાઇનલ મેચ મુકાબલાનું આયોજન થયું હતું, જેમાં પ્રથમ દાવ લઈ ચાર ઓવરમાં ગુનસાએ એકતાલીસ રન ફટકાર્યા હતા, જ્યારે બીજી ઇનિંગમાં સિંદોનીની ટીમ દ્વારા ચોવીસ રન જ કરી શકી હતી. આમ ફાઇનલ વિજેતા ગુનસાની ટીમ રહી હતી. ટુર્નામેન્ટ દરમિયાન મુખ્ય મહેમાન તરીકે માજી સરપંચ ગણેશભાઈ ગોંડ, ગામના પાટીલ બાલુભાઈ ગોંડ સાથે સાયમનભાઈ, ભગવાનભાઈ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં યુવાનો મેચ નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજનનો હેતુ યુવા વર્ગમાં ખેલદિલીની ભાવના જાગે અને ટીમ વર્ક વધે અને પ્રતિભા બહાર આવે એવા હેતુ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા ટીમને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા.